જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે પરિવર્તીની એકાદશી વ્રતની પૂજન વિધિ, તેની કથા વાર્તા અને તેનું મહત્ત્વ જાણીશું. જો ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. સનાતન ધર્મમાં એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત કરવામાં આવી છે. આજે ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ, જે આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે અને પરિવર્તિની એકાદશીને ઝૂલઝીલણી, ડોલ અને વામન એકાદશી પણ કહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા થાય છે. જે વ્યક્તિ પરિવર્તની એકાદશી વ્રત કરે છે તેને તેના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. સનાતન ધર્મમાં દરેક એકાદશીનું એક વિશેષ મહત્ત્વ છે. એક વર્ષમાં ચોવીસ એકાદશી તિથિ આવે છે, જેમાં દરેકનું ખાસ મહત્ત્વ છે. પરિવર્તીની એકાદશી ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પર આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ પડખું ફરે છે. કહેવામાં આવે છે કે જે વ્યક્તિ પરિવર્તની એકાદશીનું વ્રત કરે છે તેને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને તેના બધા જ પાપો ધોવાઈ જાય છે. હવે જાણીએ એકાદશી વ્રતની પૂજા વિધિ અને તેની મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદી એકાદશીની તિથિની શરૂઆત તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રાત્રે દસને ચાલીસ મિનિટથી શરૂ થાય છે અને તિથિની પૂર્ણાહુતિ તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને રાત્રે આઠને ચાલીસ મિનિટે થાય છે. એટલે કે ઉદયાતિથિ અનુસાર પરિવર્તીની એકાદશી વ્રત તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવાર એટલે કે આજે રાખવામાં આવશે. પરિવર્તીની એકાદશી વ્રતના પારણ તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને સવારે છથી સાડા આઠ સુધી કરી લેવાના રહેશે. પરિવર્તીની એકાદશીની પૂજા વિધિ. ધાર્મિક માન્યતાઓ અનુસાર પરિવર્તિની એકાદશીના દિવસે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી પરવારી પછી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને એકાદશી વ્રતનો સંકલ્પ કરવો. હવે લાકડાના બાજટ પર પીળું કપડું પાથરીને ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપિત કરવી અને સૌ પહેલાં ભગવાન વિષ્ણુને જળ ચડાવવું અને ત્યારબાદ ભગવાન વિષ્ણુને પીળું ચંદન, અક્ષત ચડાવવું. ત્યારબાદ ફૂલ, માળા, તુલસી દળ અર્પિત કરવા. હવે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવવો. ધૂપ અને ઘીનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુની એકાદશી વ્રતનું પાઠ કરવો. તે બાદ ભગવાન વિષ્ણુની ચાલીસા, મંત્ર અને પછી આરતી કરવી અને અંતમાં ભગવાન વિષ્ણુના એકાદશી વ્રતની કથા વાર્તા સંભળાવવી અને ભગવાન પાસે પૂજા કે વ્રતમાં થયેલી ભૂલચૂક માટે હાથ જોડીને માફી માગવી. આ હતી પરિવર્તીની એકાદશી વ્રતની પૂજન વિધિ. અને હવે જાણીએ તેનું મહત્ત્વ. એકાદશીનું વ્રતે દસમની રાત્રે બ્રહ્મચાર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીએ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ તમારા હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો કે હું આ એકાદશીનું વ્રત સારી રીતે પૂર્ણ કરી શકું. મૌન, જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. એકાદશીના દિવસે અશુદ્ધ જળમાંથી બનેલા પીણા કદી ન પીવા. કોલ્ડ ડ્રિંક્સ, એસિડ વગેરે નાખેલા ફળોના રસ પણ ન પીવા. બે વાર ભોજન ન કરવું. આઈસ્ક્રીમ અને તળેલી ચીજો પણ ન ખાવી. ફળ કે દૂધ અગર એ પણ ન મળે તો પાણી પર જ રહેવું વિશેષ લાભદાયી છે. જુગાર, ચુગલી, પારકી નિંદા, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા જૂઠ કપટ વગેરે અન્ય કુકર્મોથી દૂર રહેવું જોઈએ. બળદની પીઠ પર સવારી ન કરવી. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. દરેક વસ્તુ પ્રભુને ભોગ ધરીને અથવા તુલસી પત્ર મૂકીને ગ્રહણ કરવી જોઈએ. આ વિધિથી વ્રત કરવાથી ઉત્તમમાં ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાદશીના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરવા અને એમની પરિક્રમા કરવી. વ્રત ખોલવાની વિધિ. પ્રાદશીએ સેવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા જોઈએ. મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થઈ જાય આવી ભાવના કરીને સાત અંજલિએ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને આ વ્રત ખોલવું. આ હતી વ્રતની મહત્ત્વ અને તેની પૂજન વિધિની જાણકારી. અને હવે જાણીએ પરિવર્તીની એકાદશી વ્રતની કથા વાર્તા. હે કેશવ, ધર્મરાજ બોલ્યા, હવે મને ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી વ્રતનો મહિમા જણાવો. હે અજાત શત્રુ, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, ભાદરવા સુદ એકાદશીને જયંતી એકાદશી તથા વામન એકાદશી પણ કહેવામાં આવે છે. જળજીલુણી, ડોલા આ પણ કહેવામાં આવે છે. એ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે એને પરિવર્તીની એકાદશી પણ કહેવાય છે. અને તેની કથા હું કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. પૂર્વ બલિરાજા નામનો એક દાનવ રહેતો હતો. તે દાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરવાવાળો હતો. તે સદાય તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજા કરતો. તે મારો પરમ ભક્ત હતો અને મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરેલું, એટલે દેવો માટે તે શત્રુરૂપ હોવાથી દેવતાઓએ મને તેના ત્રાસમાંથી છોડવવા વિનંતી કરી, એટલે મારે વામન રૂપે તેને છેતરવો પડ્યો. હું તેના આંગણે ભિક્ષા માગવા ગયો. મેં તેની પાસે ત્રણ ડગલા પૃથ્વી માગી અને તેણે તે આપવા સંકલ્પ કર્યો. મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. મારો પગ ભૂલોકમાં, જાંઘો ભુવનલોકમાં અને કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને સુખ સત્યલોકમાં. મારું આવું સ્વરૂપ જોતાં જ બધા દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં એક ડગલાથી પૃથ્વી અને બીજાથી ત્રિલોક માપી પોતાનું મસ્તક મારા ચરણોમાં મૂકી કહ્યું, હે જગતપતિ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. અને મેં મારો પગ તેના માથા પર મૂકી તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યાં તે મારા શરણે આવ્યો ત્યારે મેં કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માગ. ત્યારે બલિરાજાએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને સદાય તમારા ચરણોમાં સ્થાન આપો. મેં એ કહ્યું, રાજન, હું સદાય તારી પાસે રહીશ. મેં આ કાર્ય ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું. તે દિવસથી મારી એક મૂર્તિ બલિરાજા પાસે ને બીજી ક્ષીરસાગરમાં છે. હે ધર્મરાજા, એ પવિત્ર એકાદશીના દિવસે મેં આ કાર્ય કર્યું હોવાથી તે એકાદશી કરનારને તથા તેનું મહાત્મ્ય ભક્તિપૂર્વક સાંભળનારને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખાનું દાન કરનાર સમસ્ત પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જાય છે. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય.